હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારા નવા વિડીયોમાં, નવા બ્લોગમાં આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. તો આપણે આવી ગયા છીએ મહુવા માર્કેટિંગ યાર્ડમાં અને દેવળિયા ખાતે લાલ કાંદાની હરાજી શરૂ છે. લાલ કાંદાની હરાજી મિત્રો દેવળિયા ખાતે શરૂ છે અને હરાજીમાં જોઈ શકો છો તમે, લાલ કાંદાની આવક ખૂબ જ મોટા પ્રમાણમાં વધી ગઈ છે મિત્રો. અત્યારે બદલા સાથે ગણીએ ને તો 26,000 પ્લસ 5,000 એટલે 31,000 આજુબાજુની લાલ કાંદાની આવક છે મિત્રો. આજે તારીખની વાત કરું તો 13/12/2025ને મિત્રો શનિવાર છે મિત્રો. તો ચાલો જઈએ હરાજીમાં શું ભાવ થાય તો તમને લાઈવ બતાવવા છે, માટે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ચેનલમાં પહેલી વાર આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. તો ચાલો આપણે જઈએ લાઈવ કાંદાની હરાજી જોવા મિત્રો. ચાલો જઈએ મિત્રો. આજે લાલ કાંદાની વધુ પડતી આવક હોવાને કારણે વધારે પડતા ખેડૂત મિત્રો ભાવ જોવા આવ્યા છે મિત્રો. જોઈ શકો છો તમે, આ 26,000ની લાલ કાંદાની આવક છે.
100 રૂપિયા 101 101 1 રૂપિયા 101 1 રૂપિયા 1 1 રૂપિયા 1 1 રૂપિયા 2 2 રૂપિયા 2 ભાઈ 2 3 4 6 9 11 12 13 13 રૂપિયા 113 13 રૂપિયા 113 14 14 રૂપિયા 114 14 15 15 ભાઈ વેલાભાઈ 15 16 17 18 19 20 21 22 23 123 23 રૂપિયા ભાઈ બોલો 23 23 ને ત્રણ વાર.
મિત્રો, 123 રૂપિયા ડુંગળીના ભાવ આવ્યો છે મિત્રો. જોઈ શકો છો તમે, 123 રૂપિયા. જો સરસ.
100 રૂપિયા 100 100 રૂપિયા 100 100 રૂપિયા 100 100 રૂપિયા 101 1 રૂપિયા 1 40 રૂપિયા 30 30 રૂપિયા 130 ને 31 31 રૂપિયા 31 32 35 38 40 40 140 ને 41 41 42 42 રૂપિયા 42 43 44 47 50 52 53 54 56 57 68 112 465 66 67 78 70 72 73 78 78 80 82 85 85 રૂપિયા 85 85 185 85 રૂપિયા 55 85 86 86 88 90 90 રૂપિયા 90 90 90 ત્રણ વાર 90.
મિત્રો, 190 રૂપિયા જૂની ડુંગળીના આવ્યા છે મિત્રો. જોઈ શકો છો તમે, 190 રૂપિયા. હજી જોવો, 9 મહિના ઉપરની થઈ છે મિત્રો, તોય તે કેટલી પણ આમ જોવો, 190 રૂપિયા, 9 મહિના ઉપરની આ ડુંગળી થઈ છે મિત્રો.
137 37 38 38 39 40 41 42 43 44 46 48 49 49 50 50 રૂપિયા 50 50 ને 51 52 53 54 56 57 58 58 59 60 60 રૂપિયા ને ત્રણ વાર 160 રૂપિયા.
મિત્રો, તો આ વકલના તમે જોયા એમ 160 રૂપિયા ભાવ છો છે મિત્રો. સુપર સાઇઝ જો, બમ્પર ક્વોલિટી છે, 160 રૂપિયા. મિત્રો, ભાવ ઘટતા ખેડૂતે વિરોધ કરેલો છે થોડોક.
હરાજી કરે છે, હરાજી કરે છે સાહેબ. એક કોઈ નથી રહેતો સાહેબ, ઊભો રહે તો કઈક કરે ને સાહેબ.
બધાયના સેટિંગ નથી ને આમાં?
આમાં સેટિંગ જ મિલી ભગત જ લાગે અમને તો સાહેબ બધાયને.
આમાં તમારી બધાની મિલી ભગત જ છે આમાં બધાયની. બોલો ખેડૂત બધા. કે એક વખત
બોલો.
હરાજી બંધ કરાવો, ભડવાઓ.
હરાજી બંધ કરાવો.
હરાજી બંધ કરો.
બંધ કરાવો ભાઈ.
હરાજી બંધ કરાવો.
બંધ કરાવો,
તમે રિક્વેસ્ટ કરો,
બંધ કરાવો.
બંધ કરાવો.
ભાવ દેવાના તો ખેડૂતના લોહી હળી જાય તો ભલે હળી જાય.
બંધ કરાવો.
4 વીઘાની 30 ગુણ લઈને આવ્યા, 4 વીઘાની 30 ગુણ લઈને આવ્યા, તેનું મતલબ હું?
હા, એનું તમે ઈ તો જો ખેડૂતને નુકસાન એટલું છે ને આના બધા ભાવ નથી દેતા, ઉત્પાદન નથી થતા પણ ભાવ નથી આપતા તમે.
ત્રણ ત્રણ તો વકલ કરવા પડે, બે ભાગનું નીકળી જાય.
હવે આયા રેવા જો, ન્યા હાલો એટલે હરાજી
હાલો બંધ કરાવી દો હરાજી.
તમારી રીતે તમે થોડીક રિક્વેસ્ટ તો કરીએ કોને, આમ ખાલી એક બે ને ત્રણ કરીને હાલતા થઈ જાય બધા.
એને બંધ કરાવો ને.
કે આ બધાયની મિલી ભગત છે આમાં બધાયની.
ના ના, એવું નહીં, સુધારો કરો. હા એમ, હા હા, નથી સાચા હાથમાં.
પણ તમે રિક્વેસ્ટ તો કરીએ કોને એને?
હા, એ
રિક્વેસ્ટ કરો, રિક્વેસ્ટ કરો તમે, કારણ કે અમને તો આ બધાની મિલી ભગત જ લાગે, વેપારીઓને અને હરાજી કરવા વાળાની બધાયની.
બાકી ભલે કાલ વેચાય, પણ ધીમે ધીમે હાલો, ધીમે ધીમે હાલો. ના ના, બંધ નથી કરવું, ધીમે ધીમે શરૂ રાખો.
હા બસ એમ.
આ મિલી ભગત બંધ કરો.
બંધ કરો ભાઈ, બંધ કરો, બંધ કરો. જય જવાન નો બોય ભાઈ, આવામાં બંધ કરો. નો હાલે. નો ભાઈ, 4 વીઘાની ડુંગળી 30 કટ્ટા થાય, બબે વકલ કરવાના છે ભાઈ.
80 રૂપિયાની એટલે હું વાત છે? બબે વખત કરી નાખે તો કઈ ભાવ નથી આવતો.
નો પોય ઢાળિયાના નો થાય ભાઈ, બે ટકી ગોતવા પડે ઘરે જઈને.
બીજા ખેડૂત ભેગા છે. હાલશે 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 હાલશે, પણ ધીમે ધીમે શરૂ રહેવાય. ચાલો સાહેબ, શરૂ કરો ધીમે ધીમે.
નહીં નહીં નહીં, નથી કરવી સાહેબ.
હા હા, કોટલા ફૂટી જાય, બીજા ખેડૂતને હું મળવું?
તમારે ડુંગળી ક્યાં છે? તમે રસાઈ નાખો.
એમ વેચવી ને હોની હારી આપણે છીએ.
નો પણ કાકા, કાકા તમે ખેડૂતનો સાથ દો, ખેડૂતનો સાથ દો,
હારે છે તો પણ
હાલે હાલે,
ખેડૂતનો સાથ દો, વેપારીનો સાથ દો માં.
આમ જ મરે, આમ જ મરે ખેડૂત.
કોઈનો સાથ નથી. આપણે આપણે આપણે
નહીં નહીં, આપણે આ ભાવમાં હરાજી અહીંથી જ અટકાઈ ગયો.
આપણા 100 વીઘાની ડુંગળી 40 કટ્ટા
તમને પોહાય દાદા, ભાવ પોહાય 70 80
6 વીઘામાંથી 40 કટ્ટા થઈ.
ડુંગળી આવે.
દાદા કેટલી 100 વીઘા જમીન છે? 100 વીઘા તમારે?
100 વીઘા છે તમારે?
તમે સહકાર આપો ખેડૂતને, સાચી વસ્તુ.
60 વીઘા છે ને તમારે? ઢગલો હોય ત્યાં હરાજી કરાવી નાખો.
આપણે હો હવા હોય ટીપી નાખીએ.
તો ખેડૂતનો સાથ દો આ બાજુ ભૈયા કાકા, ખેડૂતનો સાથ દો.
આ શનિવાર,
બસ મારા વાલા, ખેડૂત ભેગા રહ્યો, ખેડૂત ભેગા રહ્યો, ખેડૂતનો સાથ દો, વેપારીનો
તમારી હારે છે, તમારી હારે હવે આપણે
હા, સાંભળો સાંભળો.
હા, રિક્વેસ્ટ કરો કાંઈક.
હા, આમ કરો.
રિક્વેસ્ટ ચાલો ચાલુ કરો.
માર્કેટ પેટીએ તમે માલ લ્યો, માર્કેટ યાર્ડના હાથમાં છે નહીં.
હા, ના ના, એ તો
તમે એમ કહો બંધ કરી દો તો અમારે હરાજી બંધ કરી દેવાની, બરોબર?
ના ના, ધીમે ધીમે
બંધ કર્યા કઈ કોઈનું સારું થઈ જવાનું નથી.
બંધ કરે નો સારું થાય. ભાઈ એમ નહીં, તમે આ હરાજી કરે એને તો જો તમે થાય થાય.
હું રિક્વેસ્ટ કરી શકું,
એ ભાલિયા સાહેબ, તમે જે ધીમા
હાલો, રિક્વેસ્ટ કરો વાલિયા સાહેબ, વાલિયા સાહેબ, નિરાંતે આપણે ઉતાવળ નથી, બરોબર?
હાલો.
નિરાંતે રાખો આપણે ઉતાવળ.
ધીમા હાલજો.
સોમવારે ભલે
હાલો, નો નો નો,
નિરાંતે રાખો વાલિયા સાહેબ.
હા, નહીં, હવે તમે આમ જો
બોલ.
હાલો, 10 15 ઢગલા હાલવા જો. હાલો ભાઈ, બધાય.
હા, ધીમું કાંઈક ધીમું હાલજો.
હાલો, હાકો હાકો સાહેબ, હાલો.
હાલો, તમે હાલો ભાઈ, હાલો ખેડૂ હાલો કે વેપારી આવવા ગયો.
ભાઈ, વેપારી આગળ વહી આવો, આપણે ખેડૂત મિત્ર પાછળ વહી જાઓ બધાય.
હાલો વેપારી હાલો, એ ભાઈ ખેડૂ વેપારી વ્યા જાઓ.
આ ખેડૂત પાછળ વહી જાઓ, વેપારીને આગળ આવવા દો.
એવું છે કે બંધ કરવું છે?
આ ચાલુ કરો, વેપારીને આગળ આવવા દો. જો તમને ઢગલા જો એટલે ખબર પડી જાય. બીજું
વેપારી
એ ઘડીક શાંતિ નો બધાય.
માર્કેટ પ્રમાણે ઊંચી ડિમાન્ડ દેજો ભાઈ, બરોબર?
હાલો ભાઈ, કેટલા?
હાલો, આપણે 10 ઢગલા જોઈએ. હાલો, આપણે બોલ
એ વેલા ભાઈ,
માલ હોય એ પ્રમાણે જો તમ અમે એમ નથી કહેતા કે માલ હોય એ પ્રમાણે પૈસા જો.
118 રૂપિયા, 118 રૂપિયા બોલ ભાઈ, 118 રૂપિયા ભાઈ, દોઢસો ભાઈ.
બોન દી ક્યાં બોન?
એ હા, 118 રૂપિયા બોલ ભાઈ, 118 ઓગણી ઓગણી રૂપિયા, ઓગણી ઓગણી રૂપિયા, ઓગણી 19 રૂપિયા, 119 19 રૂપિયા બોલ ભાઈ, 119 19 રૂપિયા ભાઈ, 119 રૂપિયા.
હાલો ભાઈ પ્રદીપ, ગજુભાઈ હાલ છે.
બોલો ભાઈ, કોઈને 119 20 20 રૂપિયા, 120 20 રૂપિયા બોલ ભાઈ, 120 20 રૂપિયા, 120 21 21 રૂપિયા, 21 21 રૂપિયા, 121 21 રૂપિયા, 21 21 ને 22 22 રૂપિયા, 22 22 22 22 ને ત્રણ વાર ચાલ, 122 રૂપિયા.
હાલો ભાઈ, સારું છે.
હાલો ભાઈ,
મિત્રો, ખેડૂતોએ હરાજી બંધ કરાવ્યા બાદ આ વકલના 122 રૂપિયા ભાવ આવ્યો છે. મિત્રો, હરાજી બંધ થયા પછીનો વકલ છે મિત્રો, 122 રૂપિયા, 122 રૂપિયા ભાવ આવ્યો છે.
1 રૂપિયા, 2 રૂપિયા, 15 રૂપિયા, 215 15 રૂપિયા બોલ ભાઈ, 16 રૂપિયા, 16 16 17 18 19 20 21 22 23 24 26 27 28 31 32 35 37 37 સાચા 237 37 રૂપિયા બોલ ભાઈ, 237 37 રૂપિયા છે ભાઈ કોઈ 237 ત્રણ વાર મારા 237.
એક જ મિનિટ. સારું છે ભાઈ.
મિત્રો, આ વકલના 237 રૂપિયા ભાવ આવ્યો છે. મિત્રો, જોઈ શકો છો મિત્રો, 237 રૂપિયા.
હા, બદલો થોડો છે, કોણ કે બદલો છે? હા, એમ બધા પછી તમે. હા, એમ.
ભાઈ 111 રૂપિયા છે, 111 100 રૂપિયા, 100 100 રૂપિયા બોલ ભાઈ કો 100 રૂપિયા સબાઈ કો 100 100 રૂપિયા 100.
બોલે રાખો ભાઈ, સારું છે.
1 રૂપિયા 101 1 રૂપિયા બોલ ભાઈ 101 1 રૂપિયા બોલ ભાઈ 101 1 ને
ઉભા રહો, ઉભા રહો.
ત્રણ વાર.
101 રૂપિયા મિત્રો આ ભાવ આવ્યો.
200 રૂપિયા મૂકો ભાઈ.
હાલો, સારું છે. પાંત્રી ઢેલી. હાલો ભાઈ,
150 રૂપિયા 200 રૂપિયા 200 200 રૂપિયા 1 1 રૂપિયા 201
સારું છે ભાઈ. હાલો, સારું છે.
51 રૂપિયા 251 51 રૂપિયા બોલ 52 52 રૂપિયા 200.
હાલો, સારું છે ભાઈ.
હે 61
પાંત્રી.
61 રૂપિયા 200 ને 61 61 રૂપિયા 62 62 રૂપિયા 222 2 13 4 રૂપિયા 264 5 8 67 68 70 70 હતા 71 72 75 76 77 88 82 85 86 90 96 7 8 8 300 300 રૂપિયા 300 300 રૂપિયા બોલ બાકી 300 300 રૂપિયા સબાઈ કો 300 300 રૂપિયા 300 300 ને ત્રણ વાર 300 રૂપિયા સિયારામ 300 રૂપિયા.
300 રૂપિયા મિત્રો.
હરાજી આગળ ન વધી. અને 5 જણા મારી પાસે ઉભા રહ્યો, હરાજી આગળ ન
વાત કરું વેપારીને આ 5 રૂપિયા મળતા હે તો માગતો હોય કે 170માં તમે કયો બધું ઝીણા મોટું બધું, ઝીણા મોટું બધું.
સાઈડમાં દેવાની તો તમે હરાજી કરી લેખી ને
દઈ દેવાની ક્યાં? માલ વેચવો ન વેચવો ખેડૂતના હાથમાં છે.
તો ભાઈ ખાવાનું પડે ને, તો તમારે ભાવ બોલી જવાય ને.
150 રૂપિયા તમારે બોલી જવાના, જેને લેવું એ લે, ન લે તો ભલે પીડ્યો રે.
ભીડો ભલે
દોઢ ભાવ બોલવાનો છે.
200 થી
લાવો અહીંયા, લાવો તો. આ કેટલા ભાઈ ગયું ભાઈ?
લેવું હોય તો લે, નકર વેપારી આવતો જાય.
આમાં શું વાંધો છે?
હા ભાઈ, જોઈ લે ભાઈ, આ 160 રૂપિયામાં માલ જો.
આમાં શું વાંધો છે?
આમાં હું વાંધો છે? લાવો તો અહીંયા, આવો મારે લાવો તો અહીંયા.
આમાં બગડેલું છે?
આમાં હું વાંધો છે માલિક? જો તો આ 400 રૂપિયાનો માલ છે. કાલને પ્રમદી બેદી પહેલાનો 400 માં વેચાણેલ છે. આજ 160 રૂપિયા થાય. કાલ કરતા 150 રૂપિયા ઢીલું છે. આજ કાલ કરતા 150 રૂપિયા ઢીલું છે. બાકી આ માલમાં શું વાંધો છે? ચાલુ થાય તો આખવાન છે કે હરાજી. બાકી ગોંડલના પીઠામાં આજ ઓછામાં ઓછો ભાવ થાય છે ને ભાઈ, 150 રૂપિયા ચાલુ થાય. બાકી 80માં 90માં આગળ હરાજી આવેલી ને હવારમાં એક વકલ 180માં જે હરાજી થઈ ગઈ એ માલ કાલ 300 ઉપર વેચાઈ ગયેલ છે. કાલ કાલ ઓનની કન્ડિશનમાં બે વાર માથે વરસાદ થઈ ગયો, એમાં બે ભાગનું કાઢ નાખીએ, એક ભાગનું વિનાશ કરીએ, એમાંથી ત્રણ ત્રણ વકલ કરીએ તો 80માં 90માં હરાજી થાય. તો આમાં ખેડૂતને હું લઈ લેવું? દાડિયાના નથી થતા, દાડિયાના આ 80 ને 90માં સાહેબ જાય ઘેરે જઈને પૈસા વ્યાજવા ગોતવાના રહે.
આ એક થેલો અત્યારે 300 રૂપિયા થાય. હા, એક થેલો અત્યારે ભરો ને અત્યારની મજૂરી ખાલી, બાકી 300 રૂપિયા એક થેલો અહીંયા પહોંચતો છો.
હા, હવે આ દાડિયું બે કટા ડુંગળી મોળે ને આખા દીનું તો 300 રૂપિયા મજૂરી લાગે.
એક થેલાની મજૂરી હો અત્યારની, વઢાણા પછીની.
300 રૂપિયા, 300 રૂપિયા ઈ જાય, 50 રૂપિયા ભાડું જાય, 10 નો કટો જાય, 100 રૂપિયા ચડાવવાના, 3 રૂપિયા ઉતારવાના, એમ કરીને કાંઈક 180 નો ખર્ચો આવે.
એટલે આનું કઈક વળતર આપો.
તો આ કટો થાય 350 રૂપિયાનો, તો દો તો ઘરના જાય, દાડિયાના તો ઉલટાના
બીજી મજૂરી તો અલગ.
હવે આમ કેમ છે, તમે 150 રૂપિયા મેં કીધું, 160માં તમે ત્રણ વાર કલાકો ઘડીક ઓલા ઉભા ન રહે હરાજી વાળા તરત વૈયા જાય.
પૈસા વ્યાજવા જ ગોતવાના અમારે. હા
જેવો માલ એ પ્રમાણે ભાવ કરે.
હવે તમે બોલો.
150 નીચે વેચાવી જ ન જોઈએ કાંઈ.
જો માલ હોય એવો તો માલ વેચવો ને.
અને જોવા જોવા આમ જોવા સાહેબ, એ ભાઈ હરાજી વાળા કે છે એની વાત સાચી છે કે વકલના ભાવ થાય છે.
સાહેબ, આ બે દી પહેલા મેં 160માં જતો, આમાં તમે કયો હાલો ખોટું હોય તો
અત્યારે વકલ છે ને 10% છે આટલા માલમાં, 90% માલ છે એ વીક જ છે.
બે વાર વરસાદ થઈ ગયો મારો. કાલ આ માલ 160માં નતો ગયો. મારો વકલ 265
વકલ આવી જ નથી, ક્યાંય વકલ છે જ નહીં.
આનાથી નબળો માલ, આનાથી નબળો માલ,
માલ વીક જ છે, કલર બધે વીક જ છે.
હા ભાઈ, હવે
ઠેઠો ઠેઠ સુધી આવી જાય ત્યાં સુધી જોવા ચાલે.
આનાથી નબળો વસંતભાઈ.
તો પછી વચ્ચે કોઈ નહીં બોલતા,
ને વચ્ચે
બરોબર ને?
હા, વચ્ચે
આપ સૌ જાણો છો તે રીતે આ મહુવા માર્કેટિંગ યાર્ડ આપણો સૌરાષ્ટ્ર ગુજરાત નહીં પણ ભારતની અંદર પણ મોખરાનું સ્થાન ધરાવે છે. તમે હા વચમાં નહીં કરતા ભાઈ. ગોંડલ યાર્ડ, રાજકોટ યાર્ડ, બીજા યાર્ડમાં સારા ભાવો મળે છે, તમારી વાત સાચી છે, આપણે માની લઈએ છીએ. મહત્વની બાબત એ છે કે ડુંગળીનું હબ છે ને એ મહુવા માર્કેટિંગ યાર્ડ છે. એ મહુવા શું કામ હબ છે એ તમને બધાને ખબર છે. આજે તમને ખબર ન હોય તો કહી દઉં કે હરોજ એમપી અને મહારાષ્ટ્રથી 60થી 70 ગાડીઓ આવે છે, એટલે 40થી 42 હજાર થેલા થયા. એક ગાડીમાં 600 થેલા હોય, 30 ટનની ગાડી હોય. એમપી મહારાષ્ટ્રના ખેડૂતો મહુવા વેચવા માટે આવે છે. તમે એક વસ્તુ સમજી લેજો, આનું કારણ એ છે કે અહીંયા પૂરા ભારત દેશના 90% ઉદ્યોગો છે ડિહાઇડ્રેશન ઉદ્યોગ, કે જેમાં ખરેખર જે નબળો માલ છે એ એમાં ડિહાઇડ્રેશન બનીને ચિપ્સ ને કિબલ ને પાવડર બનીને બીજા દેશની અંદર નિકાસ થાય છે. એટલે નબળા માલનો પણ નિકાલ ને વેચાણ મહુવાની અંદર છે. એટલે આજે સૌરાષ્ટ્રના નહીં, ગુજરાતના નહીં, પણ બીજા રાજ્યોના ખેડૂત ભાઈઓ અને વેપારી ભાઈઓ મહુવા યાર્ડમાં વેચવા માટે મોકલે છે.
મહુવા માર્કેટિંગ યાર્ડના ભાવ પડ્યાથી બીજા રાજ્યોના ભાવ પડતા હોય છે. અહીંયા યાર્ડ એક એવું યાર્ડ છે કે અહીંયા જે ખેડૂત મદદ કરે છે, મહેનત કરે છે, એ ખેડૂતને જે તે દિવસના સારા ભાવ એટલે મળે છે કે અહીંયા આપણે 3 વકલ પાડવામાં આવે છે. તમે બધા પાડો જ છો, ખૂબ મહેનત કરો છો. નબળો માલ હોય તો બદલામાં રાખો છો, જ્યારે નિકાસ થતી હોય તો ગુલટી આપણે અલગ રાખીએ છીએ અને એક સારો માલ અલગ રાખે છે. તેનાથી યુપી, બિહાર, પંજાબ, દિલ્હી, હરિયાણાના ખેડૂતો અને ત્યાંના વેપારીઓને જે જરૂરિયાત હોય એ ડુંગળી લેવા માટે અહીંયા આવતા દિવસોમાં અહીંયા આવશે અને અહીંયા લઈ જશે. જે રાજ્યોમાં જે ડુંગળી ચાલે એ પ્રમાણે બધા અહીંયા વેપાર કરતા હશે. આ વેપારની પરિભાષા એટલે બદલી, બધા અહીંયા આવતા એટલે થયા, અહીંયા વધુમાં વધુ વેચાણ થતું એટલે થયું કે બીજા રાજ્યોના વેપારીઓ મહુવાની અંદર આવ્યા અને જે તે દિવસના સારા ભાવ મળ્યા. આ ગ્રેડિંગ વાળી સિસ્ટમ મહુવા માર્કેટિંગ યાર્ડ સિવાય ક્યાંય નથી. હા, અન્ય યાર્ડ તળાજા, ભાવનગર, ગોંડલની અંદર પુષ્કળ પ્રમાણમાં ડુંગળી વેચાય છે. નથી વેચાતું આપણે કહેતા નથી, પણ સારી રીતે વેચાય છે, એમાં આપણે રાજી જ છીએ. કારણ કે આ દરિયો છે કે મહુવા યાર્ડ વેચે તો જ વેચાય એવું છે નહીં. કેટલો બધો પાક થાય, પણ ભાવ જે છે એ જે તે દિવસના મહુવા યાર્ડમાં એટલે મળે છે કે તમે સૌ ખેડૂત ભાઈઓએ પસીનો પાડીને, પરસેવો પાડીને, ગ્રેડિંગ કરીને માલ યાર્ડમાં લાવો છો. એટલે જેની જેવી જરૂરિયાત, નબળો માલ હોય તો ડિહાઇડ્રેશનમાં જાય, ખાવાની જરૂર હોય તો લોડિંગમાં જાય, અને જ્યારે નિકાસ ચાલુ હોય, નિકાસમાં ડિમાન્ડ હોય તો સારો માલ જાય તો સારા ભાવ થાય. આ અત્યારે લાલ ડુંગળીની અંદર આપ સૌ જાણો છો તે રીતે ગયા વર્ષે આ સમયે 400થી 600ના ભાવ હતા અને અત્યારે 50,000, 80,000, 90,000 થેલી, અને આજના દિવસે 2 લાખ થેલી આવી ને એટલે મારે આવક બંધ રાખવી પડી હતી. અને એ જે માલ આવતો હતો એ પૂરા સૌરાષ્ટ્રમાંથી અમારે યાર્ડમાં દર વર્ષે 40-50 લાખ થેલા આવ્યા ને એની બદલે 70 લાખ થેલા ગયા વખતે આવ્યા અને એ મહુવા માર્કેટિંગ યાર્ડે વેચ્યા. એ 70 લાખ એટલે આવ્યા કે તમને સારા ભાવ મળ્યા ભાઈ, અને યોગ્ય ભાવ મળ્યા નહીં. 50,000ની હરાજી થતી હતી ને એ એક એક દિવસમાં 90-90 હજાર, એક એક લાખ થેલાની હરાજી કરી. કઈ રીતે? નબળો માલ અલગ, સારો માલ અલગ અને ગુલટી અલગ. ઇતિહાસની અંદર 3-3 વખત હરાજી થઈ હોય ને એવું આ પહેલું યાર્ડ હતું મિત્રો. 400-600 રૂપિયાના ભાવ ખેડૂતને કેમ મળે? અમને ખબર હોય કે આ ભાવ હોય ને ક્ષણિક હોય, 2 દી, 5 દી, 10 દી, 15 દી, 20 દી મળવાના હોય. એમના માટે અમે મહેનત કરીને જે તે દિવસે 15 દિવસ, 20 દિવસ અમે મહેનત કરી અને સાંજે 6:30 7 વાગી જાય તો ટોર્ચ લાઇટ રાખીને હરાજી અમે કરાવી. સવારે 9, 9:30 વાગે આવક ચાલુ થઈ, હરાજી ચાલુ થાય અને 6:30 7, 7:30 વેપારીઓને વિનંતી કરીએ કે ભાઈ આ બે લાઈન લઈ લ્યો. શું કામે? ત્યારે ભાવ સારા હોય, સવારે શું થવાનું છે કોઈને ખબર હોય નહીં. તો આ પ્રયત્ન મહુવા માર્કેટિંગ યાર્ડે હર હંમેશ કર્યા છે. આ વાત એટલે કરવી પડે કે આમાં ઘણા બધા મિત્રો બોલ્યા કે બીજા યાર્ડમાં ઘણું બધું સારું છે, આ યાર્ડમાંય સારું છે.
આ યાર્ડમાં તાલપત્રી, ડ્રીપ ઇરિગેશન, ઝટકા મશીન, સ્પ્રે પંપ, અકસ્માત વીમો, 2 કરોડ રૂપિયાની સહાય મહુવા માર્કેટિંગ યાર્ડ આપે છે. આમાં ક્યાંય બાકી નથી રહેતું. ખેડૂત માટે હર હંમેશ મહુવા માર્કેટિંગ યાર્ડ કરે છે અને ખેડૂત કે એટલું જ આપણે કરવાનું છે. આજે તમને યોગ્ય ભાવ લાગે તો જ આપણે હરાજી કરવાની છે. તમે એમ કહો હરાજી બંધ કરી દો તો હરાજી બંધ કરી દેશું. તમે એમ કહો કે આવતીકાલથી આવક બંધ કરી દો તો આવક બંધ કરી દેશું. પણ જે વાસ્તવિકતા છે એ થોડી સમજવી જરૂરી છે. આપ સૌ અહીંયા 25,000 થેલા જે થયા, કે જે 4 દિવસ પહેલા તો 7-8 હજાર થેલા હતા, થોડાક ભાવ સારા થયા, તો એ વેપારી પહેલા 60 રૂપિયા ભાવ આપતો હતો ને, એ જ વેપારી કાલ 200, 250, 300 ભાવ આપ્યો. એ જ વેપારી આજે 150, 200 રૂપિયા ભાવ આપ્યો. ઉપર જે રીતે પોષણ હોય એ રીતે તમને ભાવ મળતા હોય. ચાલુ વર્ષે સૌથી મોટી તકલીફ પડી હોય ને તો ગયા વર્ષનો સ્ટોક એમપી, મહારાષ્ટ્ર ને ગુજરાતની અંદર ખૂબ જ મોટા પ્રમાણમાં સ્ટોક હતો. અને મારા તો 38 વર્ષ થયા, પણ લોકો વાતો કરે કે 40 વર્ષમાં પહેલી વાર એવું બન્યું કે મેળામાલ ન વેચાનો, સમજી લેજો. એટલે એ નુકસાન તો ભયંકર કહેવાય. 250, 300 રૂપિયાની ડુંગળી તમે મેળામાં નાખી હોય, એ સાફ કરતા જાઓ, બદલો બહાર કાઢતા જાઓ, એ 20 કિલો વાળી 10 કિલો થાય, 600ની પડતર થાય ને તમારે કેટલા વેચવી પડી? 60માં. એ 50% ખેડૂત પાસે મેળા હતા અને 50% વેપારી પાસે મેળા હતા. એટલે આવું બધા રાજ્યોની અંદર થયું, આખા ભારત દેશની અંદર થયું. કહેવાનો મતલબ એ છે કે જૂનો માલ હવે પૂરો થવામાં છે. રાજસ્થાન અલવરની અંદર થોડાક ભાવ હારા થયા એટલે ધીમે ધીમે ખેંચે છે. 15, 20, 25 દિવસમાં ત્યાં પણ ઘણું ખરું પૂરું થશે. આવતા દિવસોમાં ભાવ સારા થવાના છે. આ વાત એટલે કરું છું કે થોડીક તમારે ખેડૂત ભાઈઓએ ધીરજ રાખવાની છે. 5 દિવસ નીકળતા હોય તો 7 દિવસ કાઢો, 7 દિવસ નીકળતા હોય તો 10 દિવસ કાઢો, અને ક્રમશઃ જો તમે ભાવ માલ લાવશો તો 100% ભાવ થવાના છે. હવે આપણે આજે મુદ્દાની વાત ઉપર આપણે આવીએ. મુદ્દાની વાત એવી છે કે આજે મને સમાચાર મળ્યા, ઇન્સ્પેક્ટર સાહેબનો ફોન આવ્યો, રાણા સાહેબનો, કે ભાઈ આજે હરાજી બંધ રહી છે, ભાવ જે છે એ થોડાક ડાઉન છે. તમને ખબર હોય, અમે તમારી સાથે એટલે હોય કે 60 રૂપિયા ડુંગળીના થયા ને એના 80 કેમ કરવાને એ વિચારવા માટે અમે નિર્ણય શું કર્યો ખબર? કે બદલો બંધ કરી દો. 7,000 થેલામાં 1,000 થેલો બદલો આવતો હતો, એ બંધ કર્યો એટલે શું થયું? એ ખેડૂત પાસે પડ્યો રહ્યા, કઈ ગમે એ વ્યવસ્થા કરે, પણ એ બદલો લેવા વાળો જે છે એને તો હારી હરાજીમાં આવવું પડ્યું ને. એટલે 10, 15, 20 રૂપિયા તો સુધરા. અને આ થોડું માર્કેટ થયું એટલે ઇન્સ્પેક્ટર ને કર્મચારી ને ખેડૂતના નકરા ફોન આવે, સાહેબ અમારા ઘરે 50 થેલી પડ્યો, શું કરવાનું? હવે ચાલુ કરાવવાનું. એટલે વળી બદલો આપણે ચાલુ કરાવ્યો, અને બદલો ચાલુ કરાવ્યો એટલે તમે કહેશો એ વાત સાચી છે કે 2-5 જણા જે છે એ હરાજીમાં જે લેતા હોય એ એમાં ગયા હોય, પણ જરૂર પડશે તો પાછો બંધ કરી દઈશું. એમાં મારે તો ખાલી એક મેસેજ જ મૂકવાનો હોય અને એનું પાલન થઈ જાય છે, બધા આપ સમજુ છો. પણ હવે મારી વિનંતી એટલી છે કે મારે અત્યારે 10:30 ખરેખર બોર્ડ મિટિંગ છે, પણ હવે એ તો થોડી ઘણી વહેલા મોડી થાય. હું 10 ઢગલામાં તમારી સાથે 10-15 ઢગલા આપણે જોઈએ, યોગ્ય ભાવ જેને મળે એને આપણે વેચીએ, બાકી ઊભું રાખી દઈએ અને પછી આપને એવું લાગશે તો આપણે નવી આવક છે ને એ પણ બંધ કરી દેશું. પણ એક વખત આપણે છે ને 15-20 ઢગલાની આપણે થોડી હરાજી જોઈએ. વેપારીઓને હું વાત કરું કે ભાઈ આજે થોડા તમને વ્યવસ્થિત સારા યોગ્ય ભાવ થાય એવા પ્રયત્ન કરો. પણ આમાં ક્વોલિટી છે ને અત્યારે એ મેઇન તકલીફ છે, સમજજો બધા ભાઈ. આ સમજવું એટલે જરૂરી છે કે બધાને નોલેજ નથી હોતું. બધા એવું કીધું 2 દિવસ પહેલા ભાવ થયા હતા કે બાંગ્લાદેશમાં છૂટી મળી એને હિસાબે ભાવ વધી ગયા. ભાઈ ભારતના સરકારે એક્સપોર્ટની ના જ નથી પાડી, પણ એ લોકો લેવા માટે તૈયાર નહોતા, કારણ કે ન્યા આવે 140માં ડુંગળી થઈ ભાલિયાભાઈ, એટલે આ 60-65 ત્યાં પહોંચી જાય છે, એટલે લેવા આવ્યા છે. એટલે લેવા બધા આવશે, આવતા દિવસોમાં મોટી ખાધ પડવાની છે અને 500-700ના ભાવે થવાના છે. થોડીક આપણે બધા ધીરજ રાખવી જોઈએ. આજે આપણે જે ક્વોલિટી પ્રમાણે છે ભાઈ, આજે આપણે જે ક્વોલિટી પ્રમાણે છે એ ભાવ થાય છે કે નહીં એ આપણે 15-20 ઢગલા લગી આપણે જોઈએ, અને જેને અનુકૂળ ન લાગે એ માલ ઊભો રાખી દઈએ, એ કાલે વેચે, અને અમને અનુકૂળ નહીં લાગે આજે તો અમે આવક નવી બંધ કરી દઈશું કે ભાઈ જ્યાં લગી અમારા માલનો નિકાલ ન થાય ત્યાં સુધી લાવી નહીં. પણ એનાથી ને ઘણું બધું નુકસાન આપણે એ છે કે આ ઘાવરિયું છે, તમને ખબર છે, આ ઘાવરિયું 2 દિવસ 5 દિવસ પડ્યું રહે ને તો પણ કોટા કાઢી જાય. એટલે વેચાણ કરવું જરૂરી છે. પણ વેપારીઓને આપણે વિનંતી કરીએ કે ભાઈ થોડાક વ્યવસ્થિત સારી ડિમાન્ડ મૂકો. ઓક્શનરને કહો હું 20 ઢગલા તમારી સાથે રહું અને એકવાર આપણે પ્રયત્ન કરીએ. જેને એમ લાગે કે મારા ઢગલાનો ઓછો ભાવ આવે છે એ ઊભું રાખી દે, બાકી વેચવું જરૂરી છે. એટલે આપણે હરાજી આપણે શરૂઆત કરીએ છીએ અને એ જોશું આપણે.
એમની વેચી વાળા તમે વેચાતા હોય તે ભાવ આપો.